Hello guys, good afternoon, welcome back to my vlog. કેમ છો બધાય, મજામાં ને? જો આજે તમે અત્યારે આફ્ટરનૂનમાં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને આજે એક ખાસ વસ્તુ તમને કહેવાની છે. ખુશીના સમાચાર છે આપણા પોરબંદર વાસીઓ માટે ને પોરબંદરમાં આહે પાહેના બધા ગામડા કે જે છે એને લાગુ પડતું હોય પોરબંદર, એ બધા માણસો માટે એક ખુશખબર છે. તો ખુશખબર હું હમણાં તમને થોડી વારમાં કહેવાની છું, તો થોડીક વાર વેઇટ કરી લ્યો ને પ્લીઝ મારા ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે જાજુ આપણે સસ્પેન્સ નથી રાખવું ને હું તમને કહી દઉં કે શું છે ખુશખબરી. તો ખુશખબરી એ છે કે આપણું પોરબંદર છે, આપણા પોરબંદરમાં અજમેરા નામ તો તમે બધાએ સાંભળ્યું જ હશે. કોઈ એટલે કોઈ એવું માણસ નહીં હોય કે જેને ખબર નથી કે અજમેરા શું છે, ને ખબર ન હોય તો હું તમને કહી દઉં. અજમેરા ફેશન આ હેના પ્યોર કપડાની દુકાન છે, બહુ ફેમસ દુકાન છે. આપણા ઘણા બધા યુટ્યુબર છે ને લગભગ બધાએ અજમેરા ફેશનના વિડીયા છે એ પોતાના યુટ્યુબ ચેનલમાં મૂકેલ જ છે, તો તમને લગભગ તો આઈડિયા હશે જ, પણ જેને આઈડિયા નથી એને હું કહી દઉં કે અજમેરા ફેશન છે એ સુરતમાં મોટામાં મોટી આપણા કાપડની દુકાન છે. મતલબ મીન્સ કે રેડીવેર કાપડ બધું, સાડીઓ બધું એ ટુ ઝેડ, એ કંઈ એવું કપડું ન હોય જે ટ્રેડિશનલમાં કે ત્યાં નહીં મળતું હોય. તો ખુશખબરીની વાત એ છે કે અજમેરા ફેશન છે હવે પોરબંદરમાં, આપણા પોરબંદરમાં આવી ગયું છે. કારણ કે જે મારા એક જાણીતા ફ્રેન્ડ છે એનીએ પોરબંદરમાં ખોલ્યું છે અજમેરા ફેશન, સુદામા ચોક છે એના પાસે જ ખોલ્યું છે. તો હું એના આગળ તમને આમાં વિડીયો નાખી દઈશ ભેગો, તો તમે જોઈ લેજો. તો એમાં તમને એ ટુ ઝેડ બધું મળી જશે. લગ્નની શોપિંગ કરવી હોય કે પછી નોર્મલ કપડાં લેવા હોય કે તો એ બધું મળી જશે. તો જો હું આમ હમણાં હે ને આમાં વિડીયો એડિટ કરી દઈશ, તો એડ્રેસ ને નામ ને નંબર ને કોન્ટેક ને તમારે જે પણ કરવું હોય એ બધું મેન્શન કરી દઈશ વિડીયોમાં, તો એ વિડીયો તમે જોઈ લેજો. ને એક રિક્વેસ્ટ કરીશ બધાયને કે આપણે બીજે બધી દુકાને તો જઈએ જ છે, પણ આનું ન્યૂ ઓપનિંગ છે તો પ્લીઝ જરૂરથી બધા જાજો. એક ફેરે લ્યો ન તો કંઈ નહીં, પણ એક ફેરે ઘૂમરો મારજો કે કેવું છે ને કેવું નહીં. ને પાછું ભાવના તો તમને ખબર જ છે કેટલો રિઝનેબલ ભાવ છે અજમેરા ફેશનનો. તો વિડીયો હું હમણાં નાખી દઈશ, તો એ તમે જોઈ લેજો ને જરૂરથી પોરબંદર જઈ અને અજમેરા ફેશનમાં શોપિંગ કરજો. તો ગાઈસ, મારે જે આપણા જે શોરૂમ ખુલે છે અજમેરા ફેશનમાં, તો એ બેનનો મને ફોન આવ્યો તો બધા આપણા યુટ્યુબર જવાના છે અને મને પણ કીધું હતું કે તમે પણ જરૂરથી આવજો. પણ મારે એમાં એવું છે કે હું અત્યારે હાજર નથી ત્યાં, તો પછી મેં કીધું કે હું વિડીયો બનાવી અને તમને મોકલી દઈશ, મતલબ કે આમાં યુટ્યુબમાં મૂકી દઈશ, તો મારાથી તો નહીં પુગાય, એટલે મેં એના વિડીયો બનાવ્યો. તો તમે જરૂરથી જાજો અને જોજો, મારાથી તો નથી પુગાય એમ, એટલે હું વિડીયો બનાવું, બાકી તો હું રૂબરૂ હોત તો જરૂર જાત, ઓપનિંગ હતું ત્યારે, તો એના માટે સોરી એ બેનને.
પોરબંદર પ્રેમથી પોખે રે, માંડવિયા માનથી જીતે રે. પોરબંદર પ્રેમથી પોખે રે, માંડવિયા માનથી જીતે રે.
अब आपके शहर पोरबंदर में खुल रहा है महिलाओं के कपड़ों का नंबर 1 शोरूम अजमेरा ट्रेंड्स, जहां आपको मिलेगा खास सूरत में बना साड़ी, कुर्ती, लहंगा, गाउन, ड्रेस मटेरियल इत्यादि का नायाब कलेक्शन, वो भी आपके मन चाहे दामों पर। तो इंतजार किस बात का? 7 जून शनिवार को हमारी ग्रैंड ओपनिंग में आएं और बेस्ट डिजाइनर कपड़ों की विशाल रेंज का लाभ उठाएं। हमारा पता है अजमेरा ट्रेंड्स, मामा कोठा, सुदामा चौक, पोरबंदर।